તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આપણે ઘણા દિવસથી વ્લોગ નહોતા બનાવી શક્યા, કેમ કે હું થોડાક દિવસથી પંદર વીસ દિવસ બહાર ગામ ગયો ગયો હતો, એટલે આજે વાડીએ આંટો મારવા આવ્યો છું અત્યારમાં. તો એરંડા પણ ઘણા બધા લણી નાખ્યા હતા અને એ અડધા કાઢી નાખ્યા હતા. તો અત્યારે આપણા એરંડા પણ ઘણા થોડાક સૂકી ગયા છે અને તલ પણ બહુ ઉગી ગયા છે. હું જ્યારે અહીંયા હતો ત્યારે વાવ્યા હતા, તો અત્યારે બધા ઉગી ગયા છે તલ. તે સરૈયા પણ ચોખ્ખા દેખાય છે અને મોટા પણ થઈ ગયા છે. અને આ બાજુ ગવારની વાવ્યું છે થોડુંક શાક કરવા. તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ, તો હવે પાછું ઘરે જવાનું છે, કેમ કે થોડાક દિવસમાં આપણે ઘરે આપણા ઘરનું પ્લાસ્ટર ચાલુ કરવાનું છે. તો ત્યાં ધાબાને ટોચા મારવાનું બાકી રહી ગયું હતું, તો આજે આપણે થોડાક ટોચા મારવાના છે, એટલે અમે ઘરે જવાનું છે. આંટો મારવા વાડીએ આવ્યા હતા એટલે. તો મિત્રો, હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો, અત્યારે આપણે હવે ચાલુ કરી દીધું છે ધાબાને ટોચા મારવાનું કામ. તો કેમ કે આપણે બે ત્રણ દિવસમાં અને ચાલુ કરવાનું છે આપણે પ્લાસ્ટરનું કામ, એટલે અત્યારે ટોચા મારવાના છે બે ત્રણ દિવસમાં. તો આપણે મોટો ભાઈ આજ ગયો છે વાડીએ, કેમ કે વાડીએ આવવાનું છે ઘઉંનું કટર, એટલે ઘઉં કાઢવાના છે. બધા અહીંયા ગયા છે અને મારા પપ્પા એરંડામાં નાકા વારે છે અને મારે આજે ઘરે ધાબાને ટોચા મારવાના છે. તો આપણે પહેલાં ટોચા મારી દઈએ. તો મિત્રો, અત્યારે હું પાછો વાડી આવી ગયો છું, કેમ કે મોટા ભાઈની વાડી આવ્યો છું. તો ત્યાં તેમને રીંગણીમાં આંટો મારવા આવ્યો હતો, કેમ કે જ્યારે રીંગણી વાવી હતી થોડીક નાની હતી ત્યારે આવ્યો હતો. તો અત્યારે ઘણી બધી મોટી પણ થઈ ગઈ છે રીંગણી, કેમ કે અમુક કોક કોક રીંગણા પણ આવી ગયા છે અને રીંગણી પણ બહુ મોટી થઈ ગઈ છે. તો હું અત્યારે ત્યાં આંટો મારવા આવ્યો હતો અને હવે સાંજ પડવા આવી છે, એટલે કાલે સવારે આપણે જવાનું છે વસ્તડી મેલડીમાં. તો ત્યાં આપણે તાવો કરવા જવાનું છે, એટલે અહીંયા જવાનું છે. તો અત્યારે આપણા વ્લોગનો અહીંયા એન્ડ કરવી છે અને કાલે સવારે આપણે શરૂ કરીશું. તો ચલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં. તો મિત્રો, અમે આપણે પહોંચી ગયા છીએ વસ્તડી મેલડીમાં અને ત્યાં આપણે તાવો મણનો છે, એટલે તાવો આપણે પૂરીની બનાવી નાખ્યું છે અને આપણે તરવાનું પણ ચાલુ થઈ ગયું છે પૂરીની. તો માણસો રવિવાર છે એટલે ઘણા બધા આવેલા છે. નીકળી ગયા છીએ ઘર તરફ, કેમ કે તાવાની ટાઈમ થઈ ગયું છે. પછી હું નીકળી ગયો છું ઘરે, કેમ કે ઉનાળો છે એટલે બહુ ગરમી લાગે છે. બાંધી દીધું છે અને ઘર તરફ. પછી મિત્રો, અમે આપણે વાડીએ પહોંચી ગયા છીએ, કેમ કે પપ્પા છે તે તે તલમાં નાકા વારે છે અને ત્યાં હું ચા લઈને આવી ગયો છું. તો અમે તલ પણ આજે પીરી છે, એટલે પછી આપણે થોડાક દિવસ પછી તેને નીંદવાના છીએ, એટલે તલને પણ નીંદી નાખવાના છે. તો મિત્રો, હવે અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.